નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, જેનો પાઠ સાતમો કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વિશ્વાસો નૈવ કર્તવ્ય. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ સાતમો, વિશ્વાસો નૈવ કર્તવ્ય. પ્રશ્ન એક, આપેલ પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે પેરેગ્રાફ આપેલો છે તે પેરેગ્રાફનું આપણે સારા અક્ષરે લેખન કરવાનું છે. ચાલો આપણે તે પેરેગ્રાફને વાંચીએ. સૂર્યવંશસ્ય રાજા સગરઃ સહ એકદા અશ્વમેઘયાગમ કૃતવાન. યાગસ્ય અંતે યાગસ્ય અશ્વઃ અત્ર તત્ર સંચારમ કૃતવાન. અશ્વમેઘયાગમ કૃત્વા સગરઃ સ્વયં ઇન્દ્રઃ ભવિષ્યતિ ઇતિ દેવેન્દ્રસ્ય અસૂયા આસીત. તસ્માत् સહ યાગે વિઘ્નં કર્તુમ ઉદ્યતઃ જાતઃ. અતઃ ઇન્દ્રઃ તમ અશ્વં ગૃહીત્વા પાતાલલોકે કપિલમુનેઃ પુરતઃ સ્થાપિતવાન. તદા મુનિઃ તપઃ કુર્વન આસીત. આ પ્રકારે આપણે ફકરો છે તેનું અનુલેખન સારા અક્ષરોમાં કરી દઈશું. ત્યાર પછી પ્રશ્ન બે, આપેલ ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. જેમાં બકરી, જેને સંસ્કૃતમાં અજા કહેવાય, લુચ્ચું, જેને સંસ્કૃતમાં વંચક કહેવાય. ત્રીજું, ઝડપથી, જેને સંસ્કૃતમાં શીઘ્રમ કહેવાય. ચોથું, બહાર, જેને સંસ્કૃતમાં બહી કહેવાય. પાંચમું, બકરીનું બચ્ચું, જેને સંસ્કૃતમાં અજાશિશુ કહેવાય. છઠ્ઠું, ભૂલી જાય છે, તેને સંસ્કૃતમાં વિસ્મરતી કહેવાય. સાતમું, પીપળાનું ઝાડ, જેને સંસ્કૃતમાં પીપલ વૃક્ષ કહેવાય. આઠમું, પ્રહાર કરે છે, જેને સંસ્કૃતમાં પ્રહરતી કહેવાય. નવમું, લઈ જાય છે, લઈ જઈશ, તો તેને સંસ્કૃતમાં નેશ્યામી કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા છે અજા વનમ ગચ્છતિ. બીજું, શિશુ માર્ગમ વિસ્મરતિ. ત્રીજું, સહ સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા, અપરિચિતેન સહ કુત્રાપી ન ગંતવ્યમ. પાંચમું, પશ્યતુ તત્ર એકઃ પીપલ વૃક્ષઃ અસ્તિ. છઠ્ઠું, વિશ્વાસો નૈવ કર્તવ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, પાઠને વાંચીને આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. જેમાં પેલું, અજા કુત્ર વસતિ? તો જવાબ આવશે અજા વન મધ્યે વસતિ. બીજું, અજા શિશુ કિમ કથયતિ? તો પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસો નૈવ કર્તવ્ય. ત્રીજું, કહ માર્ગમ વિસ્મરતિ? તો જવાબ આવશે શિશુ માર્ગ વિસ્મરતિ. ચોથું, શૃંગાલઃ અજા શિશુમ કિમ કથયતિ? તો જવાબ આવશે શૃંગાલઃ અજા શિશુમ વદતિ ભવાન કહ કિમર્થમ રોદિતિ? પાંચમું, કસ્ય ઉપરી વિશ્વાસઃ ન કર્તવ્યઃ? તો જવાબ આવશે અપરિચિતસ્ય ઉપરી વિશ્વાસઃ ન કર્તવ્ય. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ઉદાહરણ અનુસાર કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. તો પેલું વાક્ય થશે જયેશઃ ગ્રંથમ પઠિતુમ ઈચ્છતિ. બીજું, મહેશઃ કબડ્ડી ક્રીડામ ક્રીડિતુમ ઈચ્છતિ.
ત્રીજું, કવિ કાવ્યમ રચિતુમ ઈચ્છતિ. ચોથું, બાલઃ શિક્ષકઃ ભવિતુમ ઈચ્છતિ. પાંચમું, સુકેશઃ કથામ કથિતુમ ઈચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન છ, આપેલ વાક્યોને સંસ્કૃતમાં લખો. જેમાં પહેલું વાક્ય છે તે ઝડપથી આવે છે, તો વાક્ય થશે સહ શીઘ્રમ આગચ્છતિ. ત્યાર પછી બીજું, શિયાળ લુચ્ચું છે, તો તેનું સંસ્કૃત થશે શૃંગાલઃ વંચકઃ અસ્તિ. ત્રીજું, જંગલમાં વૃક્ષો છે, તો સંસ્કૃત થશે વન મધ્યે વૃક્ષાઃ સંતિ. ચોથું, હર્ષા શ્લોક ગાય છે, તો તેનું સંસ્કૃત થશે હર્ષા શ્લોકમ ગાયતી. પાંચમું, મારી માતા બજારમાં જાય છે, તો તેનું વાક્ય સંસ્કૃત થશે મમ માતા બાઝારમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલ ગદ્યખંડને વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો ચાલો ગદ્યખંડ પહેલા વાંચીએ આપણે. રૂપા પ્રકોષ્ઠે ઉપવિશતિ ગૃહ કાર્યમ કરોતિ. વાતાયનાત બહિ એકઃ કપોતઃ આગચ્છતિ. સહ કપોતઃ વાતાયને ઉપવિશતિ. કપોતઃ પ્રતિદિનમ એવમેવ તત્ર આગચ્છતિ ઉપવિશતિ ચ. એકદા સહ કપોતઃ શુષ્કાણિ તૃણાની આનયતિ. તત્ર એકમ નીડમ રચયતિ. નીડે અંડાની સ્થાપયતિ. ઇદં સર્વરૂપા પ્રતિદિનમ પશ્યતિ. તસ્યઃ મનસી કરુણા ઉત્પન્ના ભવતિ. સા લઘુપાત્રે જલમ સ્થાપયતિ, ધાન્યમ સ્થાપયતિ. કપોતઃ જલમ પીબતિ, ધાન્યમ ખાદતિ, અંડાની રક્ષતિ. ચાલો હવે આપણે તે ફકરાના આધારે આપેલા પ્રશ્નો છે તે જોઈએ. તો પેલું, રૂપા કુત્ર ઉપવિશ્ય ગૃહ કાર્યમ કરોતિ? તો રૂપા પ્રકોષ્ઠે ઉપવિશ્ય ગૃહ કાર્ય કરોતિ. બીજું, કપોતઃ પ્રતિદિનમ કુત્ર આગચ્છતિ? તો જવાબ આવશે કપોતઃ પ્રતિદિનમ વાતાયનમ આગચ્છતિ.
ત્રીજું, કપોતઃ નીડ નિર્માણાર્થમ કિમ આનયતિ? તો કપોતઃ નીડ નિર્માણાર્થ શુષ્કાણી તૃણાની આનયતિ. ચોથું, કસ્ય મનસી કરુણા ઉત્પન્ના ભવતિ? તો રૂપાયાઃ મનસી કરુણા ઉત્પન્ના ભવતિ. પાંચમું, નીરમ ઇત્યસ્ય સમાનાર્થકઃ શબ્દઃ કઃ? તો નીરમ ઇત્યસ્ય સમાનાર્થકઃ શબ્દઃ જલમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સાત વિશ્વાસો નૈવ કર્તવ્ય ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ છે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.